જય શ્રી કૃષ્ણ મિત્રો, Prince auto consult Radhe car Visavadar. આવી ગઈ અશોક લેલન દોસ્ત સીએનજી મોડલ બે હજાર બાવીસ, વીમો પાર્સિંગ ચાલુ, પાવરફુલ ગાડી. જોવો ગાડી, બતાવો ગાડી. સીએનજી દોસ્ત લેલન. મિત્રો, આખી ગાડી બારીકી જો ઓછી આવે છે. સીએનજી દોસ્ત મોડલ બે હજાર બાવીસ, અત્યારે સાડા આઠ નવ લાખ રૂપિયા ભાવ છે નવીનો. ખાલી એક લાખ કિલોમીટર હાલેલ છે, એક લાખ દસ હજાર. જેન્યુન ગાડી જુઓ, આખી ઓરિજિનલ. અશોક લેલન દોસ્ત સીએનજી વર્ઝનમાં. સાવ ઓછી હાલેલ. એક લાખ દસ હજાર કિલોમીટર. મિત્રો, અશોક લેલન સીએનજીમાં પહેલી વાર આવી છે, ઊંચું મોડલ બે હજાર બાવીસ, આખી ઓરિજિનલ ગાડી, એક રૂપિયાનો હાથ ફેરવો નથી, વીમો પાર્સિંગ બધું ચાલુ. ચાર હજાર ટાયર કમ્પ્લીટ. વાળ બાળમાં પ્લેટ કમ્પ્લીટ.
વહેલાહર જોઈ, વિડીયો જોઈને વહેલાહર બુક કરાવો. પછી જૂનો વિડીયો જોઈને કહેતા નહીં કે આ અમે હમણાં જોયો ને રહી ગયા ને અમારે લેવી હતી ને. બહુ ઓછી આવે છે એટલે. અશોક લેલન CNG દોસ્ત, મોડલ બે હજાર બાવીસ. આખી બારીકીથી જોઈ લ્યો, સિત્તેર ટકા ત્યાં બેઠા ખબર પડી જાય. પાવરફુલ. કિંમત કહું કહું ભાઈ, જોઈ લીધી? કેમ છે? વીમો પાસિંગ ચાલુ, બે હજાર બાવીસ મોડલ. કિંમત કહી દઉં, પચાસ ટકામાં અત્યારે સાડા આઠ લાખ ઉપર નવ લાખ કિંમત છે. ખાલી ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયામાં અશોક લેલન દોસ્ત સીએનજી. લોન લોન ચારથી હવા ચાર લાખ રૂપિયાની લોન થઈ જાય. વહેલા પહેલાં મારા વાલા વિડીયો જોઈને તરત બુક કરાવો, પછી કહેતા નહીં કે રહી ગયા. Prince auto consult, Radhe car, mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.